સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલા વસ્તા દેવડી રોડ પર ચાલતા દારૂના અડ્ડાનો એક વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે લીલા પડદા બાંધી ખુલ્લેઆમ દારૂ બાર બનાવવામાં આવ્યો છે અને ત્યાં તમામ સુવિધાઓ પીનારાઓને આપવામાં આવી રહી છે, પરંતુ પોલીસને આ લીલા પડદાનો બાર દેખાતો નથી. આમ તો ગુજરાતમાં કાગળ પર દારૂબંધી છે, પરંતુ સુરતની વાસ્તવિકતા કંઈક અલગ છે. છેલ્લા 3 દિવસમાં જે રીતે લોકોએ કાયદો હાથમાં લઈ દારૂના બે અડ્ડાઓ પર જનતા રેડ કરી છે, તેને પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. હાલમાં જ મહિધરપુરા પોલીસ મથક વિસ્તારનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે પતરાના શેડમાં ચારે તરફ પડદા બાંધી રીતસરનું દારૂનું બાર બનાવવામાં આવ્યું છે. અહીં દારૂ, પાણી, સોડા, બાઇટિંગથી લઈ લોકોને પીવા માટેની સુવિધા આપવામાં આવી રહી છે. એક તરફ સુરત પોલીસ ડ્રોન ઉડાવી કાયદો વ્યવસ્થાને જાળવવાના તાઇફાઓ કરે છે, તો બીજી બાજુ શહેરમાં અને પોતાના જ વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડાઓ પોલીસને કેમ નજરે પડતા નથી તેવો સવાલ લોકો કરી રહ્યા છે. 2 દિવસ પહેલા જ પાલમાં દારૂના અડ્ડાથી કંટાળી પોલીસે કોઈ કાર્યવાહી ન કરી ત્યારે સ્થાનિકોએ જનતા રેડ કરી હતી અને મહિલાઓએ દારૂનો અડ્ડો ખુલ્લો પાડ્યો હતો અને ત્યારબાદ પાલ પોલીસે કાર્યવાહી કરી હતી. અને તેના થોડા દિવસ પહેલા ભેસ્તાન વિસ્તારમાં પણ આવી જ રીતે દારૂના અડ્ડા પર સ્થાનિક લોકો દ્વારા રેડ પાડવામાં આવી હતી. હાલ સુરતમાં ચાલતા દારૂના અડ્ડા પર લોકો હવે જનતા રેડ કરી રહ્યા છે અને પોલીસની કામગીરીને સીધો સવાલ કરી રહ્યા છે. Bureau report, S24 news, Surat.